નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમએમ હાઈસ્કૂલ ખાતે શાળા પંચાયત અંતર્ગત વિદ્યાર્થીઓના પ્રતિનિધિત્વ માટે જીએસ અને એલઆરની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના ભાવિ નાગરિકોને ચૂંટણી પદ્ધતિથી અવગત કરવા માટે શાળામાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકા મામલતદાર દલપતભાઈ, નાયબ મામલતદાર ધર્મેન્દ્રભાઈ તથા આઈટીઆઈ કોલેજના આચાર્ય ગિરીશભાઈએ ઉપસ્થિત વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
बिल्कुल, ये भविष्य के मतदार है, तो कैसे होंगे और वोटिंग लिस्ट में इनका नाम आएगा तो कैसे वोटिंग कर सकते हैं, वो उनको पता चलेगा। तो ये तो अभी इनके लिए बहुत ही अच्छा मौका है।
वेरी गुड। समय आपको किसको कैसे वोटिंग करना है, आपको प्रैक्टिकल पता चलेगा। Thank you very much sir. Ishwar sir, यहाँ पे जो इलेक्शन हो रहा है, इलेक्शन का माहौल दिख रहा है, इससे आपको कैसा लग रहा है? पॉजिटिव एनर्जी आएगी बच्चों में?
आना चाहिए पॉजिटिव एनर्जी, क्योंकि ये लोग जब 18 साल के होंगे तो पहला मतदान करने के जाएगा, तभी ये आपको याद रहेंगे कि हम लोग स्कूल में ये प्रोग्राम किया था और ये हमको ट्रेनिंग दिया था, बस।
Thank you.
Umargam તાલુકામાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને મફતમાં કોમ્પ્યુટરનું શિક્ષણ મળી રહે તે હેતુથી ગુરુકૃપા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી રજની ગોસ્વામી દ્વારા કોમ્પ્યુટર ક્લાસીસ ચલાવવામાં આવી રહ્યા છે. સૌ ભણે આગળ વધે સૂત્રને અનુસરી રજની ગોસ્વામી દ્વારા 100 જેટલા વિદ્યાર્થીઓને મફતમાં તાલીમ આપવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીઓને સરીગામ એસઆઈએ હોલ ખાતે સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યા હતા. આયોજકો અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા એસઆઈએ પ્રમુખ નિર્મલભાઈ દુધાની, નોટિફાઈડ ચેરમેન જે કે રાય, પૂર્વ પ્રમુખ કમલેશભાઈ ભટ્ટ, મેકલોઇડ ફાર્માસ્યુટિકલના પ્રતિનિધિ પલ્લવભાઈ અને ગોલ્ડ સ્ટેપ કંપનીના અઝરુદ્દીન શેખ ઉપસ્થિત રહ્યા હતા. મંચસ્થ મહાનુભાવોએ તમામ વિદ્યાર્થીઓના ઉજ્જવળ કારકિર્દીની શુભકામના પાઠવી હતી. વાપી નોટિફાઈડ ફાયર વિભાગ દ્વારા વાપી સેલવાસ રોડ સ્થિત હોસ્પિટલમાં ફાયર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મોકડ્રીલમાં હોસ્પિટલના ઓપરેશન થિયેટર અને ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાની ઘટનાનો સિનેરિયો ઊભો કરવામાં આવ્યો હતો. મોકડ્રીલ અંગે વાપી જીઆઈડીસી નોટિફાઈડ ફાયર વિભાગના અધિકારી ભરતસિંહે વિસ્તૃત જાણકારી આપી હતી. આગની ઘટના સમયે હોસ્પિટલના ઓપરેશન થિયેટરમાં બે વ્યક્તિઓ ફસાયા હતા, જેઓને ફાયર વિભાગના અધિકારીઓએ રેસ્ક્યુ કર્યું હતું. Assistant fire officer Vipul Parmar, fire staff અને પ્રેક્ટિકલ ટ્રેનિંગ સ્ટાફ દ્વારા હોસ્પિટલ સ્ટાફ તેમજ દર્દીઓના સગા સંબંધીઓને ફાયર સેફ્ટી સંદર્ભે ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
Arjun Kumar Vasava, ESIC hospital, Vapi. અમે હોસ્પિટલ માટે ઘણા વખતથી એક ફાયર ફાયર માટે એક મોક ડ્રીલ અને રેસ્ક્યુ કઈ રીતે કરવું જ્યારે કોઈ પણ ઇમરજન્સી આવે, એના માટે અમે ઘણા વખત પ્રયાસ કરતા હતા કે અને સંપર્કમાં પણ હતા ફાયર વિભાગ જે વાપી છે એમની સાથે. અને એમને અમને ટાઈમ આપવામાં આવ્યો આજ રોજનો, અને 10:30 વાગે એમના તરફથી એક કન્ફર્મ કરવામાં આવ્યું હતું કે આપણે એક આજે રેસ્ક્યુ અને એક મોક ડ્રીલ, ગમે ત્યારે તમારા હોસ્પિટલમાં કોઈ ઇમરજન્સી કન્ડિશન થાય તો કઈ રીતે કરવું એનો એક લાઈવ ડેમો એમના તરફથી અને અમારા હોસ્પિટલના સ્ટાફ કે જેમને ફાયર કે કંઈ એવું કોઈ પણ ઇમરજન્સી આવી જાય તો કઈ રીતે એમાં તમે સહયોગી થઈ શકો અને ફાયર કઈ રીતે તમારે શું ફાયર એક્સટિંગ્વિશર હોય એનો યુઝ કરવો એના વિશે જાણકારી આપવામાં આવી. અને અમારા હોસ્પિટલના સ્ટાફે પણ એમને સહયોગ આપ્યો છે અને એમના તરફથી પૂરેપૂરો સહયોગ મળ્યો છે. અને આ મોક ડ્રીલ અને રેસ્ક્યુ એકદમ સફળતાપૂર્વક અમે કરવામાં આવ્યું છે.
Good morning to everybody. Myself Bharat C. Rathod, along with V. Chavda, Fire Officer of Notified GIDC Vapi, Assistant Fire Officer Vipul Parmar, along with our fire staff and our practical training attachment staff. आज हमको ESIC hospital Vapi से मॉक ड्रिल के बारे में एक एप्लीकेशन दिया गया था, उसके संदर्भ में अब हम आए थे। आज का हमने यहाँ दो दफ़े मॉक ड्रिल किया है, लेकिन ये टाइम पे सिनारियो कुछ अलग था। ओटी में आग लग गई है और साथ साथ में ट्रांसफार्मर में फायर हुआ है, तो पैरेलली दोनों काम हमने अच्छी तरह से सबको डेमोन्स्ट्रेशन करके दिखाया। ओटी में से एक पेशेंट को हमने स्ट्रेचर में ला के इमरजेंसी में बताया, फिर उसको फर्दर ट्रीटमेंट के लिए रिफ़र किया। दूसरा एक पेशेंट था जो स्मोक की वजह से प्रॉपर इन्हेलेशन नहीं कर रहा था, तो उसको भी हमने BS set पहन के एम्बुलेंस से हॉस्पिटलाइज किया। लास्ट में जहां आग लगी थी वहां हमने जो भी एक्सटिंग्विशिंग मीडिया थे इससे हमने आग बुझा दी और बाद में हमने हमारे अलग अलग इक्विपमेंट जैसे ब्रांच आती है, कंट्रोल नॉन कंट्रोल ब्रांच आती है, ये different type of fire extinguisher आते हैं, वो हर एक का हमने how to lift, how to carry and how to use ये सब इन लोगों को हॉस्पिटल स्टाफ से करवाया। रिस्क्यू का भी अलग अलग किस्म की जो रिस्क्यू थी वो भी हमने बता दी। हम चाहते हैं कि वापी नोटिफाइड फायर स्टेशन से ये जो दिया गया हुआ हमारा आज का मॉक ड्रिल ESIC hospital को हमेशा मदद रूप बनेगा, यही प्रार्थना के साथ जय हिंद, जय भारत, नमस्कार।
વલસાડ જિલ્લાના રહેણાંક વિસ્તાર નજીક ફરી દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વલસાડના કલવાડા ગામની નહેર નજીક એક દીપડો આરામ ફરમાવતો હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. અગાઉ પણ જિલ્લાના અનેક વિસ્તારોમાં દીપડો દેખાયો હોવાની ઘટના સામે આવી છે. કલવાડા ગામ અને આસપાસના વિસ્તારોમાં દીપડાની હાજરીથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિક વિસ્તારના રહીશો દ્વારા વન વિભાગના અધિકારીઓને જાણ કરાતા દીપડાને ઝડપી પાડવા વન વિભાગના અધિકારીઓ સક્રિય બન્યા છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.